નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી અંતર્ગત સુરત શહેર પોલીસ દ્વારા 45 દિવસ સુધી ટ્રાફિકના નિયમો અંગે સુરતીઓને જાગૃત કર્યા હતા. વિવિધ વિસ્તારોમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી લોકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરી હતી. આ સાથે ટ્રાફિકના નિયમો પાળવાથી લોકોની જિંદગી બચી શકે છે તે અંગે પણ મેસેજ આપ્યો હતો. સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ વિસ્તારો, વિવિધ ઝોનમાં રેલી દ્વારા, નાટક દ્વારા અને જાગૃતિના કાર્યક્રમો થકી લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવ્યું હતું. સુરતીઓ સિગ્નલ પર ઊભા રહેતા થઈ ગયા છે, તેવી જ રીતે હેલ્મેટ પહેરતા થઈ જાય તે અંગે સુરત પોલીસ કમિશનરે આજે એક બાઇક રેલીનું આયોજન કર્યું હતું. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત આજે પોતે બાઇક પર હેલ્મેટ પહેરીને નીકળ્યા હતા અને સુરતના રસ્તાઓ પર ફર્યા હતા. સુરત શહેર પોલીસ કમિશનર કચેરીથી આ રેલી નીકળી હતી, જેમાં અન્ય સિનિયર પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ ટુ વ્હીલર ચલાવતી વખતે ફરજિયાત હેલ્મેટ પહેરી ટુ વ્હીલર ચલાવવું જોઈએ તે અંગે બાઇક રેલી નીકળી હતી. શહેરના નાગરિકોને અપીલ કરી હતી અને ટ્રાફિક અવેરનેસ માટે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં આશરે 200 જેટલી બાઇક સાથે બાઇક રેલી નીકળી હતી. આ બાઇક રેલીમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પોતે હેલ્મેટ પહેરી અને બાઇક લઈને નીકળ્યા હતા. પોલીસ કમિશનરે જાતે ડ્રાઈવ કર્યું હતું અને હેલ્મેટ પહેર્યું હતું અને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવ્યું હતું. આગામી 15 ફેબ્રુઆરીથી સુરત શહેરમાં ફરજિયાત હેલ્મેટ છે. ટુ વ્હીલર ચલાવતા વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. જો હેલ્મેટ નહીં પહેર્યું હોય તો દંડ ભરવા તૈયાર રહેજો તેવું પણ સુરતીઓને મેસેજ આપ્યો છે. હેલ્મેટ પહેરવાથી પોતાની જિંદગી બચી શકે છે, તો સાથે ઘણી વખત અકસ્માતમાં જે ભોગ લેવાતા હોય છે તેની જગ્યાએ સામાન્ય ઈજાઓ થાય છે. હેલ્મેટ પહેરવાના ફાયદાઓ અંગે સુરત પોલીસ કમિશનરે અગાઉ ઘણી વખત સુરતીઓને સાવચેત કર્યા છે.
कहना चाहोगे हेलमेट के लिए?
हेलमेट सभी को पता है कि जो टू व्हीलर चलाने वाले उनकी सेफ्टी के लिए कितना ज़रूरी है। सन 2024 में हम लोगों ने देखा कि हमारे 300 लोग से के आसपास जो डेथ हुई है रोड पर, उसमें आधे तो लोग सिर्फ बिना हेलमेट के जो लोग थे बाइक पे उनकी हुई, जो लोग हेलमेट पहने थे उनका शरीर के दूसरे भागों में इंजरी हुई, लेकिन सर सलामत होने की वजह से उनकी ज़िंदगी बच गई। और जब हम लोग देखते हैं उनके घर परिवार में मिलने जाते हैं तो घर की हालत देख के लगता है काश हेलमेट पहने होते तो उनकी ज़िंदगी और उनके परिवार की सलामती रह जाती है। उसी आशय के साथ हम लोग आज बाइक रैली का भी आयोजन कर रहे हैं, जिसमें सारे हमारे पुलिस अधिकारी कर्मचारी बाइक लेके शहर में अलग अलग रूट पे जाएंगे और कई जगह वहाँ पर सोसाइटी विस्तार की तरफ से, एनजीओ की तरफ से हेलमेट का वितरण भी रखा गया, तो हेलमेट का वितरण भी करेंगे। सभी सरकारी कर्मचारियों के ऊपर भी पिछले 3 दिनों से ड्राइव है माननीय डीजी साहब के हुक्म से हम लोग कर रहे हैं। जैसे कि अभी तक 600 जितने केस भी उनके ऊपर हम लोगों ने किया, दंड भी लिया गया।
एक कंप्लायंस 80% के ऊपर उनमें हो गया, बहुत खुशी की बात है। हम यही चाहते हैं कि हमारी प्रजाजन रोड के ऊपर किसी का खून ना निकले और सभी लोग हेलमेट पहने। ऐसे मैं अपील करता हूँ, आपकी सेफ्टी सिक्योरिटी हमारे लिए बहुत इंपॉर्टेंट है। हम आपकी परवाह करते हैं, आपकी सुरक्षा की परवाह करते हैं। इस आशय से आज का हम लोग रैली का आयोजन।
Bureau report, S24 News, Surat.